એટલે આપણું મકાન નથી હો. અહીંયા ઘનશ્યામભાઈ. ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? હું મજામાં, તમે મજામાં જ હશો. સ્વાગત છે my YouTube channel ને મારું નામ છે એ કે રાઠોડ. આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે ધાબા ઉપરથી અને અને અત્યારે તો ઠંડી પડવા માંડી છે પાછી અને વાતાવરણ બહુ મસ્ત છે, જોરદારનું વાતાવરણ છે. અને થોડોક ધુમ્મસ પડી આવ્યું હતું ને તો પછી વહી ગયું છે. અત્યારે ચાલો પછી હવે આપણે જવાનું છે અત્યારે કામે. અને બે દિવસ ત્રણ દિવસ તો બહુ એન્જોય કરી હતી, મજા આવી ગઈ હતી એન્જોય કરવાની. તો હવે જ આવી છે અત્યારે કામે. જો આપણે અત્યારે બિલ્લી આવી ગઈ છે આપણી પાળતરી અને અહીંયા આપણે દૂધ દૂધ પીવડાવે છે. જો દૂધ ને સા બધું પીવો ભાઈ ભાઈ. જો ઉધી ઉધી અને સોટી આપણી અને સોટી જો કેમ બનાવે ને પાસે સોટી, એ સોટી સોટી જો અડશે, સોટી અડતો જો જો પગ અડાડે જો લે જીભ સાથે એ બધા ખાને. ચાલો હવે આપણે છે ને નાસ્તો કરી લેવી, પછી જાવી પાછા કામે. ચાલો ખાનેથી ને જો અહીંયા આવ્યા એટલે ખબર પડે અહીંયા ડોબરા ગળાઈ ગયા છે એટલે મકાન બને છે જો અહીંયા. પણ અહીંયા અમારી પાણીની લાઈન તોડ નાખી છે આપણે જો અહીંથી ને અહીંયા. તે આજનું પાણી આવવાનું નક્કી નહીં, આવે તો આવે. જેસીબી તોડ નાખી છે બપોરે પછી આપણે હાંધવાની, એટલે આપણે તો નહીં હોય, આપણે વહી ગયા છું કામે. અને જેસીબી આવીને તોડીને વહી ગયું છે અત્યારે. જો અહીં તૂટી ગયું, અહીંયા આડો માંડી દીધો છે ક્લેમ્પ, એટલે પાણી આ બધું ન આવે, બીજું પાણી હોય ને એ એ હાટુથી. અને અહીંયા આપણે ડોબરા ગળાઈ ગયા છે, મકાન બને છે. એટલે આપણું મકાન નથી હો, મકાન છે બીજાનું, આપણું મકાન નથી. હા, પછી તમને લાગશે આ મકાન મારું બને, મારું મકાન નથી બનતું, બને છે બીજાનું. પણ આપણું પાણી નળ છે મેન ભૂંગળું, એટલે આવ્યા હતા આપણે. દોસ્તો હાલો આપણે થોડાક છે ને તમને આજે અહીંયા જો આ ઘર છે આપણા, એની બાજુમાં અહીંયા બોર છે, તો થોડાક બોર બોર ખાવા જાવી આપણે. કેવો બોર છે તમને દેખાડું અને આમ મજા આવશે. અને થોડાક બોરનો આનંદ લેવી ખાવી અત્યારે જાવી આપણે. ગાડો પહોંચી ગયા છે, ધોડીને આવ્યા હતા બોર ખાવાને, તો પહોંચી ગયા છે અહીંયા. તમને દેખાડું બોર, જો આમ દેખાય જ નહીં એટલે બધા છે નહીં છે. જો અહીંયા છે અમુક અમુક જગ્યાએ બોર છે, એટલે બોર છે નહીં એટલે બધા બોર તમને દેખાડું હોય તો બોર આ બાજુ જો અહીંયા બોર છે ઢગલો, જો દેખાતા જશે.
આપણે બોર ખાવા આવી ગયા, પહોંચી ગયા. તો ચાલો બોર ખાવા માંડવી અને થોડાક લેતા જઈએ ઘરે. બહુ મસ્ત ગળે ગળે મીઠા છે, બધા એવું છે. તો ચાલો બોર વીણી લેવી થોડાક આપણે ખાવા. તો જેને તમને બોર ભાવતા હોય તો પોતપોતાની આજુબાજુમાં આવી બોરડી હોય તો એનો બોર વીણીને ખાવાનો આનંદ કરો. તો હું વીણી લઉં છું બોર. આ આપણે વીણાઈ ગયા છે બોર, જો અહીંયા એટલે એટલે આખું ગીંજું ભરાઈ ગયું છે અહીંયા. બસ એટલે વીણાઈ ગયા, હવે આવી ઘરે પહોંચી ગયા છે કારખાને. બપોર પછી આવ્યા છીએ, એ કોઈ આવ્યું નથી આપણું સિવાય. જો હાવ એટલે હાવ ખાલી પાછા અહીંયા મેનેજરમાં કોઈ નથી થયું. એ આપણે એકલા જ આવ્યા છે, કાંઈ નહીં. આપણે ઘમવા માંડવી, બધા પોતપોતાની રીતે બે આવશે. ચાલો ગયા છે પાછા અહીંયા સોળે રામજી મંદિરે, જ્યાં બધા પ્લાસ્ટિકના ફૂલ છે ને દેખાય એ બધા ઉતાર લેવાના છે ને આપણે આઠમ ઉપર કામ આવે નથી હાટું. જે છે બધા બંધ છે, તાળું માર્યું છે. આ બધું ફૂલ પ્લાસ્ટિકને ઉતાર લેવાના છે. બાપુ આગળ આવશે, વાર લાગી જો આવે તો, પછી મોડું થાય એમ હશે તો આપણે વહી જવાનું છે. પછી ઉતારી નાખશે આપણે આ ઘણો એકલો. તો પછી આપણે આયલા રહીશું તો મોડું થાય એમ હશે તો. કેમ છું, શું છું?
આવે છે બાપુ.
આવે છે? કેટલી વારમાં આવે છે?
દસ દસ પંદર મિનિટ આવે છે.
હા, ઘણા ભાઈ કીધું છે બાપુ આવે એમ છે, તો થોડોક વાટ જોવી આપણે આવે તાર લગન. આપણે અત્યારે અહીંયા બધી તો તોડ નાખી એમ જ હોય ભાઈ, પણ તૂટ્યું હવે હાલ એ તો કને કાલ હવે બધું ઉતારી દેવાનું, બધું ઉતારી નાખવાનું છે અંદર. જો બાપુ આવે છે, આપણે બધું ઉતારી નાખવાનું છે આપણે. હા બધું. તો ચાલો, હા એ તો આપણે અત્યારે સાંધા મંબા નીકળી ગયા છે બહાર. હો ભાઈ ભાઈ, જો ફોટો છે તો ઉતારી નાખવાનો છે. અત્યારે જો આપણે એક તો ઉતારી લીધું છે અહીંયા ઘનશ્યામભાઈએ, બે ઉતારી લીધા ફૂલ. હવે ને આ અહીંયા જે માર્યું છે આને કેમ કાઢો નહીં આવી વાંધો છે. ઓલું હશે ને તો વાંધો નહીં આવે અઠવાડિયે.
મશીન લઈને ફોટો કાઢવો પડે.
હે ખીલી હા એ એમ જ તે કાઢવો પડશે.
છેલ્લી કાઢીને ફોટો કાઢવો.
હાલો હવે અંદરનું કાઢવા માંડ્યું હવે બધું. ને હવે આગળ આરતી થવાની છે અને છોકરા આવી ગયા છે અત્યારે. આગળ આરતી થતા બધું કાઢવાનું છે આપણે. ઘનશ્યામભાઈ કાઢે છે. ઉતાર લેવા આપણે ચડી ગયા ઉપર, હવે આ ઉતાર લેવાનું છે આપણે બધું. અહીંયા છે આ બાજુ અહીંયા આવી ગયું નહીં છે, પછી જવા દેવી નહીં છે અને ઉતાર લેવાનું બધું ધીમે ધીમે. ના પછી એક થેલીમાં ભરી લેવાનું બધું, એટલે આપણું પાસ તહેવાર આવે તો આઠમ બાઠમ તો એ વાંધો નહીં. અને આપણે ઘણા ભાઈ ઉતારે છે અહીંથી બધું. જો સારા લીધું છે આપણે બધું આવી ગયું છે. ફૂલ પ્લાસ્ટિકના ફૂલ છે, પ્લાસ્ટિકના. તો છોકરા આવી ગયા બધા. ચાલો બધા નાખી દઈએ, ભેગું કરીને મૂકી દઈએ એક ઠેકાને, એટલે વાંધો નહીં. આપણે એ છે અત્યારે ઘરે અને વાગ્યા છે અત્યારે આઠ જ વાગ્યા છે જે. આપણે એ છે ઘરે અને બસ વિડીયો અહીં જ આપણે એન્ડ કરી દેવી. તો જેને વિડીયો ગમે લાઈક, શેર અને કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ બી કરી દો. ચાલો, બાય બાય.